ગઈ તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટેશનના માણસો સ્થાનિક ડી સ્ટાફના માણસો તેમજ પીએસઆઈ શ્રી વીએમ સોલંકીનાઓ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન તેમને એક શંકાસ્પદ ગાડી મળેલી જે ગાડી ઉપર આરએસસી એન એડીએમ લખેલું હતું અને લાલ કલરનું બોર્ડ લગાવેલું હતું તેમજ તે ગાડી ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા યુઝ કરાતી સરકારી જે લાઇટ હોય છે એ લાઇટ પણ એમાં લગાવવામાં આવેલી હતી તો એ ગાડી શંકાસ્પદ જણાતા તેમાં એમને રોકીને એમને માલિકની વિશે પૂછતાછ કરતા અને ઊંડાણપૂર્વક પૂછતાછ કરતા ખ્યાલ આવેલો કે આ ગાડીના જે ચાલક હતા એ કોઈ સરકારી હોદ્દો ધરાવતા ન હતા તેમજ કોઈ સરકારી ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ લિંક ધરાવતા ન હોવાથી છતાં પણ એમને આ આરએસસી અને એડીએમના જે સરકારી બોર્ડ હોય છે તેમનો દુરુપયોગ કરીને વહન કરેલું અને પોતે સરકારી કર્મચારી અને અધિકારી હોવાનો દાવો કરીને દોડ કરેલું હતું જે સબબ અમે ખંભાળીયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલ છે તેમજ આ ગુના અન્વયે તપાસ અન્વયે બે આરોપીની અટક કરવામાં આવેલ છે એમાં એકનું નામ છે જીલ ભરતભાઈ પંચમતિયા અને બીજા એક મહિલા છે કેશાબેન કેતનભાઈ દેસાઈ આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે તેમજ ગુનાની આગળની તપાસ પીએસઆઈ શ્રી એમ આર બારડનાઓ ખંભાળિયા પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહેલ છે